આવો મિત્રો, જય ગૌ માતા. અમારી અહીંયા માખણ બને છે, છાશ બને છે, ઘી બને છે. આ અમારી જગ્યા છે. અને ખાસ આ મઘા નક્ષત્રનું જે પાણી ખરું, એ મઘા નક્ષત્રનું પાણી અહીંયા સેટ કરી અને અહીંયાથી આ ટાંકો બનાવેલો છે. એટલે અહીંયા વસ્તુ પણ ઉપર રહી શકે, ટેબલો પણ બની જાય, મહેમાન આવ્યા હોય તો સુવા માટે પણ કામમાં લાગે. અને સરસ મજાનો આ ટાંકો મઘા નક્ષત્રનો અત્યારે હાલ બનાવેલો છે. તો ઘરે ઘરે આવા ટાંકા બને એવા અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. જય ગૌ માતા. હવે આ ભાગ તમે જુઓ તો આખો આખો પાણીનો ટાંકો બનાવેલો છે, જે મઘા નક્ષત્રનું પાણી અહીંથી અહીંયા આવે છે.
અત્યારે તો હવે છે ને હજી ગૌ મંદિર ત્યાં આવે છે. પછી પેલા એ
અને આ ટાંકો તમે જુઓ, સીલ કરેલો છે. હવે આને ખોલીશું નહીં. આનું પાણી જોઈતું હોય તો આવો મિત્રો, બતાવું તમને. મિત્રો, આ ડંકીથી પાણી પીવાનું, મઘા નક્ષત્રનું પાણી. મિત્રો, ભગવાને કુદરતે જે પાણી આપ્યું છે એ પાણીનો ના ઉપયોગ કરીએ? શાના માટે આપણે આરો પ્લાન્ટનો ઉપયોગ કરીએ? આરોના પાણીથી ભીષણની તકલીફ થઈ ગઈ છે, B12 ઓછા થઈ ગયા છે. મિત્રો, આ પાણી પીએ. ટૂંક સમયની અંદર ગીર વિસ્તારનું મઘા નક્ષત્રનું ઝીલેલું પાણી આપ સુધી પહોંચાડવા માટે અમે લોકો તૈયાર છીએ મિત્રો. તો બહુ ઝડપથી અમે મઘા નક્ષત્રનું પાણી લઈને આવી રહ્યા છીએ. જય ગૌ માતા.